Welcome to my channel. આ યુટ્યુબ ચેનલમાં આપ સર્વેનું સ્વાગત છે. ચેનલમાં આવતા વિડીયોને લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી નવા બનતા વિડીયો તરત મળતા રહે અને આ વિડીયોને શેર કરો.
નમસ્તે બાળકો, ધોરણ 5, વિષય પર્યાવરણ, પ્રકરણ 15, ઠંડુ કે ગરમ. તો સરસ મજાની વાર્તા દ્વારા આપણે પાઠની શરૂઆત કરીએ. એક કઠિયારો હતો. તે દરરોજ સવારે જંગલમાં લાકડા કાપવા જતો હતો. સાંજે તે બધા લાકડા શહેરમાં વેચી આવતો હતો. એક દિવસ તે જંગલમાં ખૂબ દૂર સુધી જતો રહ્યો. ત્યારે ખૂબ જ ઠંડી હતી. તેની આંગળીઓ થીજી ગઈ હતી. કઠિયારો વારંવાર તેની કુહાડી બાજુ પર મૂકી તેના હાથ મોં પાસે લાવતો હતો. પછી તે હાથને ગરમ રાખવા તેના પર જોરથી ફૂંક મારતો હતો. જ્યારે તે લાકડા કાપતો હતો ત્યારે મિયા બાલિસ્તીએ ખૂણામાંથી તેને જોતા હતા. મિયા બાલિસ્તીએ જોયું કે કઠિયારો તેના હાથમાં ફૂંકો માર્યા કરતો હતો. તે આશ્ચર્યમાં પડ્યા, આ બધું શું છે? પરંતુ તેઓ તે સમજી શક્યા નહીં. તે વિચાર કરતા ઊભા થયા કે તેમણે કઠિયારાને પૂછ્યું. થોડું ચાલ્યા પછી તે એવું વિચારીને પાછા આવ્યા કે કદાચ કઠિયારાને તે ન ગમે તો. અંતમાં મિયા બાલિસ્તીએ પોતાની જાતને રોકી શક્યા નહીં. તે કૂદતા કૂદતા કઠિયારા પાસે ગયા અને કહ્યું, કેમ છો ભાઈ? જો તમને વાંધો ન હોય તો હું તમને કંઈક પૂછી શકું? અહીંયા કઠિયારો શું કરે છે? જ્યારે એની હાથની આંગળીઓ પર ફૂંકો મારે છે ત્યારે બાલિસ્તી એને જોઈ રહ્યો છે. તો બાલિસ્તીને વિચાર થાય છે કે આ શું કરી રહ્યો છે, તો પૂછવા માટે જાય છે, પરંતુ એના મનમાં એમ સંકોચ થયો કે પૂછું અને કંઈક એમને દુઃખ થાય તો, એટલા માટે એ પૂછે છે. હવે આગળ જોઈએ કે આ ટચુકડા માણસને જોઈ કઠિયારો તો આશ્ચર્યચકિત અને આનંદિત થઈ ગયો, પરંતુ તેણે તેનું હાસ્ય સંતાડી રાખ્યું અને કહ્યું, જરૂરથી પૂછો, તમારે શું પૂછવું છે? મારે એ પૂછવું છે કે તમે તમારા હાથ પર ફૂંકો કેમ માર્યા કરો છો? મિયા બાલિસ્તીએ તેને કહ્યું. શું કહે છે મિયા બાલિસ્તી? એને કહે છે કે તમે તમારા હાથ ઉપર વારંવાર ફૂંકો કેમ મારો છો? તો કઠિયારો શું કહે છે જુઓ, તમે ચિત્રમાં જુઓ, હાથ ઉપર ફૂંકો મારે છે, અહીંયા જોઈ શકો છો તમે. અને અહીંયા ચૂલો સળગાયો છે તેના પર ફૂંકો મારે છે. કઠિયારાએ જવાબ આપ્યો તેનો, ખૂબ જ ઠંડી છે, મારા હાથ થીજી જાય છે, તેથી હું તેને ગરમ રાખવા તેના પર ફૂંકો મારું છું. પછી જ્યારે તે ફરી ઠંડા થાય છે, હું ફરી તેમને ગરમ કરવા ફૂંકો મારું છું. શું કહે છે? એના હાથ થીજી જાય છે ઠંડીના કારણે, તો ફૂંકો મારીને ગરમ કરે છે. મિયા બાલિસ્તીએ માથું હલાવ્યું, ઓહો, તો એવું છે? અને પછી તે ત્યાંથી જતા રહ્યા. પરંતુ તે નજીકમાં જ રહ્યા અને કઠિયારા પર બારીક નજર રાખતા રહ્યા. આટલી વાત જાણીને તે જતા રહ્યા અને પછી શું કરે છે? ત્યાં થોડીક જ નજીકમાં જઈને એની સામે જોવે છે શું કરે છે કઠિયારો તેનું. થોડી જ વારમાં બપોર થઈ. કઠિયારો બપોરના ભોજન વિશે વિચારવા લાગ્યો. તેણે બે પથ્થર લીધા અને ચૂલો બનાવ્યો. તેણે આગ સળગાવી અને નાના વાસણમાં બટાટા બાફવા મૂક્યા. લાકડા ભેજવાળા હતા, તેથી કઠિયારો નીચે નમ્યો અને આગને સળગાવવામાં મદદ થાય તે માટે ફૂંક મારવા લાગ્યો. પાછી વળી ફૂંક મારે છે. તો શું કરે છે? બાલિસ્તીએ તેને થોડે દૂરથી જોઈ રહ્યા હતા. તેમણે પોતાની જાતને કહ્યું, અરે જો તે ફરી, શું કહે છે? અરે તે જો ફરી કરવા લાગ્યો, એટલે કે ફૂંક મારવા લાગ્યો. તેના મોંથી ફૂંક મારવા લાગ્યો. શું આગ તેના મોંમાંથી નીકળે છે? બાલિસ્તી શું કહે છે કે ફરી ફૂંક મારે છે, શું આગ એના મોંમાંથી નીકળે છે એવું વિચારે છે. કઠિયારાને ખૂબ જ ભૂખ લાગી હતી. તેણે વાસણમાં બટાટા બહાર કાઢ્યા અને તે ખાવાનો પ્રયાસ કર્યો, પરંતુ બટાટા ખૂબ જ ગરમ હતા. તેણે ફરી તેને ફૂંક મારવાનું ચાલુ કર્યું, ફૂ ફૂ. તો અરે રે, બાલિસ્તીને પોતાની જાતને કહે છે, તે ફરી ફૂંકો મારે છે. હવે શું તે બટાટા સળગાવવામાં જઈ રહ્યા છે? શું કહે છે? ચૂલો સળગાવવા તો ફૂંક મારી, પરંતુ બટાટા એણે બહાર કાઢ્યા તો એ ગરમ છે, એને ઠંડા કરવા માટે પણ ફરીથી ફૂંક મારે છે. તો બાલિસ્તીને આશ્ચર્ય થાય છે કે થોડી વાર તેને ફૂં ફૂં ફૂંકો માર્યા બાદ કઠિયારાએ તે પોતાના મોંમાં મૂક્યા અને ખાવા લાગ્યો. શું કરે છે? બાલિસ્તી આ બધું જોઈ રહ્યા છે, જે કઠિયારો ફૂંક મારીને બટાકાને ઠંડા કરે છે અને પછી ખાય છે. હવે મિયાને ખૂબ જ આશ્ચર્ય થયું. હવે આ બાલિસ્તીને ખૂબ નવાઈ પામ્યા. તે પોતાની જાતને રોકી શક્યા નહીં અને કૂદકો મારી કઠિયારા પાસે ગયા. કેમ છો ભાઈ? તેમણે કહ્યું, જો તમને વાંધો ન હોય તો હું ફરી તમને પ્રશ્ન પૂછી શકું? ફરી તેના મનમાં પ્રશ્ન થયો તો ફરી કહે છે. તો કઠિયારાએ જવાબ આપ્યો, સહેજ પણ નહીં, તમારે જે પૂછવું હોય તે પૂછો. મિયા બાલિસ્તીએ કહ્યું, આજે સવારે તમે મને કહ્યું કે તમે તમારા હાથને ગરમ આપવા માટે ફૂંક મારતા હતા, એટલે કે ગરમ રાખવા માટે ફૂંક મારતા હતા. હવે તમે આ બટાટા પર ફૂંકો મારો છો જે પહેલેથી જ ખૂબ જ ગરમ છે. તમારે તેને શા માટે વધારે ગરમ કરવાના છે? શું કહે છે બાલિસ્તી? આ બટાટા તો પહેલાંથી જ ગરમ છે, શું કામ ફૂંકો મારો છો? તો કઠિયારો કહે છે, ના ના મારા નાના મિત્ર, આ બટાટા ખૂબ જ ગરમ છે, હું તેને ઠંડા પાડવા તેના પર ફૂંકો મારું છું. જ્યારે તેમણે આ સાંભળ્યું ત્યારે મિયા બાલિસ્તીના ચહેરા સફેદ થઈ ગયો. તે ડરના માર્યા ધ્રુજવા લાગ્યા અને દૂર જવા લાગ્યા. તેને નવાઈ લાગે છે કે આ શું, ઠંડા પાડવા પણ ફૂંકો મારવાની, ગરમ કરવા પણ ફૂંકો મારવાની.
કઠિયારો સારો માણસ હતો. તેણે કહ્યું, શું થયું મિયા, તમે ઠંડીના લીધે ધ્રુજી રહ્યા છો? તેમ છતાં મિયા બાલિસ્તીએ પાછળ જવા લાગ્યા. જ્યારે તે સુરક્ષિત અંતરે પહોંચી ગયા ત્યારે તેમણે પોતાની જાતને કહ્યું, આ કેવા પ્રકારનો જીવ છે? ચોક્કસ તે ભૂત છે કે જીન છે? ફૂંક મારી ગરમ, ફૂંક મારી ઠંડુ, બંને એક જ શ્વાસથી? આ શક્ય નથી. શું કે ફૂંક મારે તો ઠંડુ થાય છે, ફૂંક મારે તો ગરમ થાય છે, નક્કી આ ભૂત છે કે આવું શક્ય નથી. હા, તે સાચું છે, અમુક વસ્તુઓ જે દેખાતી નથી પરંતુ તે હોય છે. શું કહે છે કઠિયારો? હા, તે સાચું છે, જે દેખાતું નથી એ સાચું છે. તો કઠિયારા અને બાલિસ્તી વચ્ચેની વાતચીત આપણે અહીં જોઈ. આ કરો. મિયા બાલિસ્તીએ મૂંઝવણમાં હતા જ્યારે તેમણે કઠિયારાને તેના ઠંડા હાથને ગરમ કરવા અને ગરમ બટાટાને ઠંડા પાડવા ફૂંક મારતો જોયો. તો તમે શિયાળામાં તમારા હાથ ઠંડા પડી જાય તો તેને ગરમ કરવા ફૂંકો મારી છે, તે કેવું લાગે? તમને પ્રશ્ન પૂછે છે, તો તમે આવું કર્યું છે? તો કહી શકો કે હા, મેં શિયાળામાં ઠંડા પડી ગયેલા હાથને ગરમ કરવા ફૂંકો મારી છે. શિયાળામાં ઠંડા હાથ પર ફૂંક મારવાથી હાથને ગરમી મળે છે, જેમ કઠિયારાએ કર્યું હતું. તમારા મોંથી હાથ પર જોરથી ફૂંક મારો. તમારા મોંમાંથી નીકળેલી હવા આજુબાજુની હવાની સરખામણીમાં કેવી છે? ગરમ કે ઠંડી? તો તમે જાતે અનુભવ કરી શકો. શિયાળામાં આવું તમે અનુભવ્યું હશે. તો કે મોંથી નીકળેલી હવા આજુબાજુની હવાની સરખામણીમાં થોડી ગરમ છે. ત્યાર પછી હવે તમારા હાથ તમારા મોંથી થોડા દૂર રાખો અને ફરીથી ફૂંક મારો. તમારા મોંની હવા કેવી લાગી અને કેમ? તો હાથને મોંથી થોડા દૂર રાખીને તમે ફૂંક મારતા હવા થોડી ઠંડી લાગે છે, કારણ કે મોંમાંથી આવતી હવા હાથ સુધી આવે તે પહેલાં આજુબાજુની હવા સાથે ભળીને થોડી ઠંડી પડે છે. તેથી મોંથી દૂર રાખેલા હાથ પર આવતી હવા થોડી ઠંડી લાગે છે. આગળનો પ્રશ્ન જોઈએ. વિચારો અને કહો, તમે બીજો કોઈ રસ્તો વિચારી શકો કે જેનાથી તમે તમારા શ્વાસના ગરમાવાનો ઉપયોગ કરતા હો? અહીંયા કહી છે કે તમે બીજું એવું શું છે કે તમારા શ્વાસનો ગરમાવાથી તમે ઉપયોગ કરતા હો? તમારે એના વિશે કહેવાનું છે. જુઓ અહીંયા કાપડના ટુકડાની 3-4 ગળી લો. હવે તેને તમારા મોં પાસે લાવો અને જોરથી ફૂંક મારો. કપડું ગરમ થયું? બાલિસ્તીએ જોયું કે કઠિયારો ગરમ બટાટાને ઠંડા કરવા તેના પર ફૂંક મારતો હતો. જો તેણે બટાટાને ઠંડા કર્યા વગર ખાઈ લીધા હોત તો શું થયું હોત? કે શું કહે છે અહીંયા? પહેલો પ્રશ્ન એવો છે કે કાપડના ટુકડાની ત્રણ ચાર ગડી કરી અને પછી તમે મોં પાસે લાવીને જોરથી ફૂંક મારો તો કપડું ગરમ થાય છે? તો તમે અનુભવ કરો કે હા, ગળી વાળેલા કાપડના ટુકડાને મોં પાસે લાવી તેના પર જોરથી ફૂંક મારતા કપડું ગરમ થાય છે. પછી અહીંયા કઠિયારાએ ગરમ બટાટાને ઠંડા કરવા માટે ફૂંક મારતો હતો, પરંતુ જો ઠંડા કર્યા વગર તેણે ખાધા હોત તો શું થાત? તો તમે અનુભવ્યું હશે એવું કે કઠિયારાએ બટાટાને ઠંડા કર્યા વગર ખાઈ લીધા હોત તો તેની જીભ દાઝી જાત અને જીભ પર બળતરા થાત. આને લીધે તેણે ચાવેલા બટાટા મોંમાંથી થૂંકી દેવા પણ પડત, કારણ કે ગરમ હોય તો જીભ ઉપર આપણને બળતરા થાય. તમે ક્યારેય કંઈ ખૂબ ગરમ ખાતા અથવા પીતા તમારી જીભે દાઝ્યા છો? જ્યારે કોઈ ખોરાક ખૂબ ગરમ હોય ત્યારે તેને કેવી રીતે ઠંડો કરો છો? તમે કરતા હશો કોઈ પણ ખોરાકને, તો અહીંયા એ જ લખવાનું છે કે હા, મારી મમ્મીએ દાળ ભાત બનાવ્યા હતા અથવા શાક રોટલી કે કોઈ શીરો, કોઈ પણ વાનગી બનાવી હતી, તે સમયે જમતા જમતા ગરમ ગરમ મેં એ ખાધું હતું, ત્યારે હું મારી જીભ પર દાઝ્યો હતો અને ઘણીવાર જીભ પર કે ગળામાં બળતરા પણ થઈ હતી. કોઈ ખોરાક ખૂબ ગરમ હોય ત્યારે હું તેને મોં વડે ફૂંક મારીને અથવા થોડા સમય રહેવા દઈને અથવા તો એને પંખા નીચે રાખીને ઠંડો કરું છું. આ રીતે તમે લખી શકો. જો તમારે આ ત્રણ ગરમ વસ્તુઓ ઠંડી કરવાની હોય, દાળ, રોટલી, ભાત, તો તમે તે કઈ રીતે કરશો? તો તમે બધા અલગ અલગ રીતે કરતા હોય છે. આગળના પ્રશ્નમાં જોયું એમ, તો ગરમ દાળને એક વાટકીમાંથી બીજી વાટકીમાં અને બીજી વાટકીમાંથી પહેલી વાટકીમાં નાખીશ. આમ થોડી વારમાં દાળ ઠંડી થઈ જશે. જ્યારે ગરમ રોટલીના ચાર ટુકડા કરી તેના પર આપણે ફૂંક મારીશું તો રોટલી ઠંડી થશે અથવા પંખા નીચે મૂકીશું. ત્યાર પછી ગરમ ભાતને ડીશમાં પહોળા કરીને ફેલાવીને ભાતને ઠંડા કરીશું અને પંખા નીચે મૂકીશું તો પણ ઠંડા થઈ જશે. હવે જુઓ ચિત્ર 1. મિની તેની ચા ફૂંક મારી ઠંડી કરવા પ્રયાસ કરતી હતી. તમારા મતે શું વધુ ગરમ હશે, મિનીની ચા કે તેના મોંથી ફૂંકે છે એ હવા? શું કહે છે અહીંયા? મિની છે એ ચાને ફૂંક મારીને ઠંડી કરવાનો પ્રયત્ન કરે છે, તો તમારા મતે શું વધુ ગરમ હશે, કે મિનીની ચા કે તેના મોંથી ફૂંકે છે કે એ હવા? તો મિનીની ચા વધારે ગરમ હશે, એટલા માટે ફૂંક મારે છે. ત્યાર પછી બીજું ચિત્ર તમે જોઈ શકો છો. સોનુને ખૂબ જ ઠંડી લાગતી હતી, તે તેના હાથ પર ફૂંકો જ માર્યા કરે છે. હવે વિચારો અને લખો, શું વધારે ઠંડુ છે કે સોનુના હાથ કે તેનો શ્વાસ? તો સોનુના જે હાથ છે વધારે ઠંડા છે, એટલા માટે એ ફૂંકો મારે છે. પહેલાં ચિત્રમાં શું હતું? ચા વધારે ગરમ હતી, અહીંયા એના હાથ ઠંડા છે.
તમે તમારા મોંથી બીજા કયા કામ માટે હવા ફૂંકો છો? તો તમે આ કામ આપણે જોયા એ સિવાય કોઈ બીજી વસ્તુઓ માટે તમે હવા ફૂંકતા હોય તો આ પ્રમાણે ફૂંકતા હશો. હું બોલું છું તો એક, સીટી વગાડવા માટે આપણે હવા સીટીની અંદર પૂરીએ છીએ અને સીટી વાગે છે. પછી ભૂંગળી વડે ચૂલામાં અગ્નિ પ્રગટાવવા માટે. 3, કપડાં અથવા અન્ય વસ્તુઓને પરથી ધૂળ ઉડાડવા માટે, ચશ્માના કાચને સાફ કરવા માટે, કાગળની ફરકડી ફેરવવા માટે અને ફુગ્ગો ફૂલાવવા માટે આપણે હવા એટલે કે ફૂંકીએ છીએ. હવે આગળ જોઈએ, કાગળની સિસોટી બનાવો. તો અહીંયા એની રીત આપી છે. 12 સેન્ટીમીટર લાંબો અને 6 સેન્ટીમીટર પહોળો કાગળનો ટુકડો લો. કાગળને અડધેથી વાળો, ચિત્ર 1 મુજબ, આ ચિત્ર 1 મુજબ. પછી ચિત્ર 2ના બતાવ્યા મુજબ તેમાં કાણું બનાવવાનું થોડું કાપો. મધ્યમાંથી નાનું કાણું બનાવો અને પછી એને કાપો, ચિત્ર 2 મુજબ. બંને બાજુથી કાગળને ઉપર તરફ વાળો, ચિત્ર 3 મુજબ. અહીંયા જોઈ શકો છો. કાગળને તમારી આંગળીઓ વચ્ચે રાખી પકડો અને તેમાં મોં રાખો. તમે ફૂંક મારો અને સિસોટી સાંભળો. કોની સિસોટી વધારે મોટી સંભળાય છે, તમારી કે તમારા મિત્રની? જોરથી અને ધીમેથી પણ ફૂંક મારો અને જુદા જુદા અવાજ કાઢો. તો આ રીતે તમારે સિસોટી બનાવીને કરવાનું છે કાર્ય. જુદી જુદી રીતે ફૂંક મારો. નીચે આપેલી વસ્તુઓની સિસોટી બનાવો. સૌથી મોટેથી અને સૌથી ધીમે વાગે તે રીતે ક્રમમાં તમારે લખવાનું છે. તો અહીંયા આપી છે ચોકલેટનું રેપર, પાંદડું, ફુગ્ગો, પેનનું ઢાંકણ અને બીજી કોઈ વસ્તુ એ તમારે લખવાની છે. તો એને શું કહે છે? સૌથી મોટેથી શરૂ કરીને સૌથી ધીમે વાગે તેવી સિસોટીઓ. તો આ વસ્તુઓમાંથી સૌથી પહેલાં આવશે પેનનું ઢાંકણ આવશે. ત્યાર પછી બંને હાથની આંગળીઓ વડે, એટલે કે આપણે બીજી કોઈ વસ્તુને બંને હાથની આંગળીઓ વડે સિસોટી બોલાવીએ છીએ એ આવશે. પછી આવશે પાંદડું, પછી ફુગ્ગો અને ચોકલેટનું રેપર. તો આ રીતે તમારે લખવાનું છે. આગળ જોઈએ. તમે માણસોને જુદા જુદા સંગીતમય સાધનો જેવા કે વાંસળી, ઢોલક, બીન, ગિટાર, સિતાર, મૃદંગ વગેરે વગાડતા જોયા છે. શું તમે તમારી આંખો બંધ કરી તેમના અવાજ ઓળખી શકો છો? આ સંગીતના સાધનો વિશે વધારે જાણો. તેમના ચિત્રો પણ તમારે ભેગા કરવાના છે. તો આપણે આ જે સાધનો છે એના વિશે આપણે જાણીએ થોડીક માહિતી. વાંસળી. તો વાંસળી વિશે જોઈએ કે તે વાંસમાંથી બનેલી હોય છે. તેનો આકાર પોલી નળી જેવો હોય છે અને 6 કાણા હોય છે. એક બાજુએથી ફૂંકીને તેને વગાડવામાં આવે છે. પછી છે ઢોલક. તો તે લાકડામાંથી બનેલું નળાકાર વાદ્ય છે. તેની બંને બાજુએ તંગ ચામડાથી ઢાંકેલી હોય છે. બે લાકડાની લાંબી સળીઓ વડે કે હાથની આંગળીઓથી થપાટથી વગાડવામાં આવે છે. ત્યાર પછી બીન એટલે કે મોરલી. તો તે સૂકી દૂધી કે કોળાની ખાલ તથા વાંસ અથવા લોખંડની પાઇપમાંથી બનેલું વાદ્ય છે. ફૂંકીને વગાડવામાં આવે છે. મદારી લોકો આ વાદ્યનો ઉપયોગ કરે છે. પછી છે ગિટાર. તો તે પ્લાયવુડથી બનેલું વાદ્ય છે. તેમાં લગાવેલા તંગ તારની મદદથી તે વગાડવામાં આવે છે. એના પછી છે મૃદંગ. તો મૃદંગ છે તે ઢોલક જેવું છે અને તે હાથથી થપાટ મારીને વગાડવામાં આવે છે. તેની પહોળાઈ ઢોલક કરતાં ઓછી અને લંબાઈ વધુ હોય છે. તો આપણે આ વાદ્ય વિશે જોયું. આગળ જોઈએ, શું તમે કેટલીક એવી વસ્તુઓના નામ આપી શકો કે જ્યારે તેને વગાડવામાં આવે ત્યારે તેના સુરીલા અને રુચિકર અવાજ ઉત્પન્ન કરી શકે? શું કહે છે? તમે એવી વસ્તુઓના નામ આપી શકો કે જ્યારે તમે તેને વગાડવામાં આવે ત્યારે સુરીલા અને રુચિકર અવાજથી ઉત્પન્ન કરી શકે? તો કે હા, હું સુરીલા અને રુચિકર અવાજ ઉત્પન્ન કરી શકે એવી વસ્તુઓ એટલે કે સાધનોના નામ આપી શકું છું. તો વાંસળી, મોરલી, શરણાઈ, સિતાર, ગિટાર, હાર્મોનિયમ, વાજુ વગેરે. હવે આ કરો અને ચર્ચા કરો. તમે કોઈને તેમના ચશ્મા ચોખ્ખા કરવા તેના પર ફૂંક મારતા જોયા છે? મોંમાંથી નીકળતી હવા ચશ્મા સાફ કરવામાં કેવી રીતે મદદ કરે છે? તમે આ કાર્ય કરતા લોકોને જોયા હશે, જેણે ચશ્મા પહેરતા હશે તો એ લોકો કેવી રીતે સાફ કરે છે એ તમે અનુભવ્યું હશે રૂબરૂ. તો હા, મેં જોયું છે. મોંમાંથી નીકળતી હવામાંના ભેજને લીધે ચશ્માના કાચ ઝાંખા પડે છે અને પાણીના નાના બિંદુઓ છે તેને કપડાં વડે લૂછવાથી ચશ્મા સાફ થઈ જાય છે. એના પછીનો પ્રશ્ન, એક કાચ લો, તે તમારા મોંની નજીક લાવો અને તેના ઉપર જોરથી ફૂંક મારો. આવું 3થી 4 વખત કરો. કાચ ઝાંખો દેખાય છે? તો હા, કાચ પર 3થી 4 વખત જોરથી ફૂંક મારતા કાચ ઝાંખો દેખાય છે. એના પછીનો આગળનો પ્રશ્ન આપણે જોઈએ. તમે અરીસાને આવી રીતે ઝાંખો બનાવી શકો? તમે અરીસાને અડીને કહી શકો કે શાનાથી ઝાંખો થયો? તમે મોંમાંથી જે હવા ફૂંકીને તે સૂકી હતી કે ભીની? તો આપણે જોઈએ પ્રશ્નનો જવાબ કે હા, હું અરીસા પર જોરથી ફૂંક મારીને તેને ઝાંખો બનાવી શકું છું. અરીસાને આંગળીઓ અડકવાથી ભીનો લીસોટો દેખાય છે. આ પરથી કહી શકાય કે અરીસો ઝાંખો થયો છે. મેં મોંમાંથી અરીસા પર જે હવા ફૂંકી તે ભીની અને ભેજવાળી હતી. આગળનો પ્રશ્ન જોઈએ. તમારા હાથ તમારી છાતી પર મૂકો. જ્યારે તમે શ્વાસ લો છો ત્યારે તમારી છાતી બહાર આવે છે કે અંદર જાય છે? તો જ્યારે હું શ્વાસ લઉં છું ત્યારે મારી છાતી બહાર આવે છે. તમે પોતે અનુભવ કરી શકો. તમારી છાતીનું માપ તમારે લખવાનું છે. ઊંડો શ્વાસ લો, પછી તમારા મિત્રને માપપટ્ટીની મદદથી છાતીનું માપ લેવા કહો. તેનું માપ તમારે અહીંયા લખીને ચોપડીમાં લખવાનું છે. હવે શ્વાસ બહાર કાઢો. ફરી વખત તમારા મિત્રને તમારી છાતીનું માપ લેવા કહો અને માપ લખો. તમારા છાતીના બે માપમાં કોઈ તફાવત જોવા મળ્યો? જો હા, તો અહીંયા તમારે લખવાનું છે. તો તમે માપીને શ્વાસ રોકીને અને શ્વાસ રોક્યા વગર તમે માપ લેશો, તમને ખબર પડશે કે એમાં તફાવત છે. એક મિનિટમાં કેટલા શ્વાસ લેવા? શું કહે છે? એક મિનિટમાં કેટલા શ્વાસ? તમારી આંગળી તમારા નાક નીચે મૂકો. તમે જ્યારે તમારા નાકમાંથી શ્વાસ કાઢો છો ત્યારે કોઈ હવા અનુભવી શકો છો? એ તમારે અનુભવીને અહીંયા કહેવાનું છે કે અમે જ્યારે શ્વાસ કાઢીએ છીએ બહાર તો શું થાય છે એ તમારે અહીંયા લખવાનું છે. એક મિનિટમાં તમે કેટલી વખત શ્વાસ અંદર લો છો અને બહાર કાઢો છો, ગણીને લખવાનું છે. 30 કૂદકા મારો, તમે હાંફતા હોય એવું લાગે છે? તો અહીંયા લખી શકો કે હા. હવે ફરી એક મિનિટમાં તમે કેટલી વખત શ્વાસ અંદર અને બહાર કાઢો છો તે ગણવાનું. કૂદા પહેલાં અને પછી તમારી ગણતરીમાં શું તફાવત છે? તો કૂદકા માર્યા પહેલાં અને કૂદકા માર્યા પછી ગણતરીમાં તફાવત છે, તો તમે એ ગણીને લખવાનું છે. તો હવે તમારી અંદરની ઘડિયાળ જોઈએ. તમે બધાએ ઘડિયાળનો ટીકટીક અવાજ સાંભળ્યો છે? તમે ડૉક્ટરને તમારી છાતીનો અવાજ સાંભળવા સ્ટેથોસ્કોપનો ઉપયોગ કરતા જોયા છે? અવાજ ક્યાંથી આવે છે? શું તમારી છાતીમાં ઘડિયાળ છે જે અવાજ કરે છે? તો હા, મેં ડૉક્ટરને મારી છાતીનો અવાજ સાંભળવા સ્ટેથોસ્કોપનો ઉપયોગ કરતા જોયા છે. આ અવાજ આપણી છાતીના ડાબી બાજુએ આવેલા હૃદયમાંથી આવે છે. હૃદય આપણા શરીરની અંદર હંમેશા ધબકતું રહે છે. તે આપણી છાતીના ડાબી બાજુએ આવેલું ધક ધક કરતું ઘડિયાળ જેવું હંમેશા ચાલુ રહેતું અંગ છે. આગળ જોઈએ, શું તમે તમારા ધબકાર સાંભળ્યા છે? તમારા ખભાથી કોણી સુધી લાંબી રબરની ટ્યુબ લો. ટ્યુબના એક છેડે ગરણી લગાવો. ગરણી તમારી છાતીની ડાબી બાજુએ મૂકો. ટ્યુબનો બીજો છેડો તમારા કાન પાસે રાખો. ધ્યાનથી સાંભળો. શું તમે ધક ધક એવો અવાજ સાંભળ્યો? તમે અહીંયા ચિત્રમાં જોઈ શકો છો, એ ટ્યુબનો ઉપયોગ કરીને સાંભળી રહી છે છોકરી. તો કે હા, મેં મારા હૃદયના ધબકારા સાંભળ્યા છે. વળી રબરની ટ્યુબ અને ગરણીથી બનાવેલા સાદા સ્ટેથોસ્કોપની મદદથી હૃદયના ધબકારાનો ધક ધક અવાજ સંભળાય છે.
હવે આગળ જોઈએ અહીંયા હવાનો પ્રવાહ. આ માટે 10થી 15 સેન્ટીમીટર ત્રિજ્યાનો કાગળ લો. આ કાગળને સર્પાકાર કાપો. ચિત્ર 1માં બતાવ્યા મુજબ તમે જોઈ શકો છો, આ ચિત્ર 1 છે. આ સાપના માથાના ભાગે દોરી બાંધો. અહીંયા સાપ છે, એના માથાના ભાગે દોરી બાંધવાની છે. તેને લટકાવવા ગાંઠ બાંધો. હવે સાપ હલનચલન કરવા તૈયાર છે. સાપને ગરમ વસ્તુની નજીક લઈ જાઓ. આ માટે તમે ગરમ ચા, ગરમ પાણી કે સળગતી મીણબત્તી લઈ શકો છો. હવે ઉપરથી જુઓ, સાપ કઈ દિશામાં ફરે છે. જ્યારે હવા ઉપર તરફ વહે છે ત્યારે તે ઘડિયાળના કાંટાની દિશામાં ગોળ ગોળ ફરશે. જ્યારે હવા નીચે તરફ વહે છે ત્યારે સાપ તેની વિરુદ્ધ દિશામાં ફરશે. આ સાપ સાથે પંખા નીચે ઊભા રહો. જુઓ તે કઈ દિશામાં ફરે છે. કાગળને સાપની જુદી જુદી જગ્યાએ લઈ જાઓ અને તેનું હલનચલનનું અવલોકન કરો. તમે જોઈ શકો છો સાપ લટકાવેલો છે. શું તમે સાપના હલનચલનથી સમજી શકો કે હવા ઉપર તરફ કે નીચેની તરફ વહે છે? તો હા, સાપના ઘડિયાળની દિશામાં ફરવાથી હલનચલનથી હું સમજી શકું છું કે હવા નીચેની ઉપર તરફ વહી રહી છે તથા સાપના ઘડિયાળથી વિરુદ્ધ દિશામાં ફરવાથી એટલે કે હલનચલનથી હું સમજી શકું છું કે હવા ઉપરથી નીચેની તરફ વહી રહી છે. હવે આ પાઠમાંથી તમે શું શીખ્યા, આપણે શું શીખ્યા એ પ્રશ્ન છે કે જ્યારે રમતા રમતા અમિત દિવાલ સાથે અથડાયો, તેનું કપાળ ફૂલી ગયું. દીદીએ તરત જ સ્કાર્ફ એટલે કે 4.5 વાર વાળ્યો, તેમાં ફૂંક મારી અને અમિતના કપાળ પર રાખ્યો. તમારા મતે દીદીએ કેમ આવું કર્યું? વિચારો તો એનો જવાબ શું આપશો તમે? કે રમતા રમતા અમિતને દિવાલ સાથે અથડાઈ ગયો, એનું કપાળ છે એ ફૂલી જાય છે. દીદી તરત જ સ્કાર્ફને વાળે છે અને ફૂંક મારી અમિતના કપાળ ઉપર મૂકે છે. એણે કેમ એવું કર્યું? તો દીદીએ પોતાના સ્કાર્ફને વાળીને તેમાં ફૂંક મારીને જે ગરમ કર્યો અને અમિતના કપાળ ઉપર રાખ્યો, તો આમ કરવાથી સ્કાર્ફમાં આવેલા ફૂંકવાળી ગરમ હવા દ્વારા અમિતના કપાળને સોજા પર શેક થવાથી દર્દમાં રાહત થઈ અને કપાળમાં થતો દુખાવો ઓછો થયો. બીજો પ્રશ્ન, આપણે ગરમ વસ્તુઓને ઠંડી કરવા અને ઠંડી વસ્તુને ગરમ કરવા ફૂંક મારીએ છીએ. દરેકનું એક ઉદાહરણ આપો. તો કયું ઉદાહરણ આપણે આપીશું? બોલો. હું જે ઉદાહરણ આપું છું એ સિવાય તમે બીજું પણ આપી શકો કે ફૂંક મારવાથી ગરમ વસ્તુ ઠંડી થાય તેનું ઉદાહરણ, તો ગરમ ભજીયા પર ફૂંક મારવાથી તે જલ્દી ઠંડા પડે છે. તમે આવો અનુભવ કર્યો હશે. પછી ફૂંક મારવાથી ઠંડી વસ્તુ ગરમ થાય તેનું ઉદાહરણ કે બરફ પકડવાથી ઠંડી થયેલી હાથની આંગળીઓ પર સતત જોરથી ફૂંક મારતા રહેવાથી આંગળીઓ ગરમ થાય છે. તો આ રીતે ઉદાહરણ આપણે મેં આપ્યું, તમે અલગ પણ આપી શકો. તો અહીં આપણે આ પાઠ પૂરો કરીએ છીએ. Thank you બાળકો.